રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે, શ્રી કૃષ્ણ.
નમસ્કાર દર્શક મિત્રો, તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં.
નમસ્કાર દર્શક મિત્રો, તમારા બધાનું ફરી એક સ્વાગત છે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં.
હું છું તમારો મિત્ર મુકુંદ જોશી.
મિત્ર મુકુંદ જોશી.
આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકો માટે ઓગસ્ટ 2025ના ખાસ માસિક રાશિફળ વિશે.
વાત કરીશું કુંભ રાશિના જાતકો માટે 2025ના ખાસ માસિક રાશિફળ વિશે.
આ મહિનો તમારા માટે નવી આશાઓ, નવી ઉર્જા અને અનેક નવી તકો લઈને આવી રહ્યો છે.
આ મહિનો તમારા માટે આશાઓ, નવી ઉર્જા આવી રહ્યો છે.
શ્રાવણ માસની પવિત્રતા અને ગ્રહોની અનુકૂળ સ્થિતિઓ સમન્વય તમારા જીવનમાં ચોક્કસપણે શાંતિ અને સફળતા લાવશે.
શ્રાવણ માસની પવિત્રતા અને ગ્રહોની અનુકૂળ સ્થિતિઓ સમન્વય તમારા જીવનમાં ચોક્કસપણે શાંતિ સફળતા લાવશે.
તો ચાલો ઓગસ્ટ મહિનામાં તમારા જીવનમાં વિવિધ પાસાઓ પર કેવી અસર થશે તે વિગતવાર
તો ચાલો મહિનામાં તમારા જીવનમાં પાસાઓ પર અસર થશે વિગતવાર
જોઈએ.
જોઈએ.
વ્યવસાય તેમજ નોકરી.
વ્યવસાય નોકરી.
કુંભ રાશિના નોકરી કરતા જાતકો માટે આ મહિનો ખૂબ જ શુભ રહેલો છે તેમજ ખૂબ જ શુભ સાબિત થશે.
કુંભ રાશિના જાતકો માટે આ મહિનો રહેલો છે, સાબિત, ખાસ કરીને
ખાસ કરીને ઓગસ્ટની 13મી તારીખ પછી તમારી કારકિર્દીમાં પ્રગતિના નવા દરવાજા ખુલશે.
તારીખ પછી દરવાજા ખુલશે.
જો તમે મકાન, શિક્ષણ, કન્સલ્ટન્સી અથવા મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો આ સમયગાળો તમારા માટે અત્યંત લાભદાયક સાબિત થશે.
જો તમે મકાન, શિક્ષણ, ક્ષેત્ર સાથે જોડાયેલા છો આ સમયગાળો અત્યંત સાબિત થશે.
તમારી મહેનત અને સમર્પણનું ફળ તમને ચોક્કસપણે મળશે.
તમારી સમર્પણ ફળ તમને મળશે.
વ્યવસાય કરતા મિત્રો માટે પણ આ મહિનો સુખદ અનુભવ લઈને આવશે.
મિત્રો માટે આવશે.
જૂના અટકેલા પ્રોજેક્ટ ફરીથી શરૂ થવાની શક્યતા રહેલી છે.
પ્રોજેક્ટ રહેલી.
આ ઉપરાંત કોઈ નવા વ્યવસાયિક ભાગીદાર સાથે જોડાવાની તક પણ મળી શકે છે.
આ ઉપરાંત નવા ભાગીદાર સાથે મળી શકે છે.
જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો ઓગસ્ટની 21 તારીખ પછીનો સમય વધુ લાભદાયક રહેશે.
વ્યવસાય રહ્યા છો તો પછીનો રહેશે.
શ્રદ્ધા સાથે મહેનત કરતા રહો.
શ્રદ્ધા સાથે કરતા રહો.
મહાદેવ ચોક્કસપણે તમને સાચો માર્ગ બતાવશે.
પણ તમને બતાવશે.
નાણાકીય પરિસ્થિતિ જોઈએ તો
જોઈએ તો
આ મહિને આવક અને ખર્ચ બંનેમાં વધારો થઈ શકે છે.
અને ખર્ચ થઈ શકે છે.
જો કે ખર્ચ વધવાની સંભાવના વધુ છે, તેથી બજેટ બનાવીને ચાલવું સલાહભર્યું છે.
ખર્ચ સંભાવના વધુ છે. બનાવીને ચાલવું ભર્યું છે.
જૂના અટકેલા પૈસા કે દેવું પરત મળે તેવી શક્યતા રહેલી છે.
પૈસા કે દેવું રહેલી છે.
જો તમારે લોન લેવાની જરૂર પડે તો દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચીને જ સહી કરજો.
જો તમારે જરૂર પડે તો દસ્તાવેજો વાંચીને જ
નાણાકીય તંગી દૂર કરવા માટે શિવલિંગ પર બિલ્વપત્ર ચડાવવું અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો ખૂબ જ લાભદાયક સાબિત થશે.
તંગી કરવા માટે બિલ્વપત્ર ચડાવવું અને જાપ કરવો સાબિત થશે.
પારિવારિક જીવન.
પારિવારિક જીવન.
પારિવારિક જીવનમાં થોડી ચિંતાની શક્યતા રહેલી છે.
જીવનમાં ચિંતાની
ખાસ કરીને સાસરી પક્ષ અથવા વડીલો સાથેના સંબંધોમાં સંવાદનો અભાવ સર્જાઈ શકે છે, પરંતુ ગભરાવાની જરૂર નથી.
ખાસ કરીને સાસરી પક્ષ સંબંધોમાં નો અભાવ સર્જાઈ શકે છે, ગભરાવાની
સમજદારી અને શાંતિથી વાતચીત કરવાથી દરેક સમસ્યાનો ઉકેલ આવી શકે છે.
થી વાતચીત સમસ્યાનો આવી શકે છે.
તમારા માતા પિતાનું માર્ગદર્શન તમને સાચી દિશા જરૂરથી બતાવશે.
માતા પિતાનું માર્ગદર્શન તમને સાચી દિશા બતાવશે.
ભાઈ બહેન સાથેના સંબંધોમાં સુધાર જોવા મળશે.
સંબંધોમાં જોવા મળશે.
જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો તેની શાંતિ માટે
કુંડળીમાં દોષ હોય તો શાંતિ માટે
પૂજા કરાવવાથી શુભ ફળ મળી શકે છે.
પૂજા કરાવવાથી શુભ ફળ શકે છે.
પ્રેમ તેમજ દાંપત્ય જીવન.
દાંપત્ય જીવન.
પ્રેમ સંબંધોમાં આ મહિને મધુરતા અને રોમાંચ રહેશે.
આ મહિને મધુરતા રહેશે.
સંકટના સમયમાં તમારો જીવનસાથી તમને પૂરેપૂરો સહકાર જરૂરથી આપશે.
સમયમાં જીવનસાથી પૂરો સહકાર જરૂરથી આપશે.
પરિણીત યુગલો માટે નાની નાની બોલાચાલીથી બચવા માટે સંવાદ ચાલુ રાખવો જરૂરી છે.
યુગલો માટે બોલાચાલી બચવા ચાલુ રાખવો જરૂરી છે.
જો તમે અપરિણીત છો અને જીવનસાથીની શોધમાં છો તો ભોળાનાથની ભક્તિ તમારા માટે પ્રેમ યોગનું નિર્માણ કરી શકે છે.
પરિણીત છો શોધમાં છો ભોળાનાથની ભક્તિ માટે પ્રેમ શકે છે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે સારો રહેશે.
દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો સારો રહેશે.
તમે નવો ઉત્સાહ અને ઉર્જા અનુભવશો.
નવો ઉત્સાહ અનુભવશો.
જો કે આયર્ન અને કેલ્શિયમની ઉણપ ન થાય
ન થાય
તે માટે તમારા આહાર પર ધ્યાન આપવું જરૂરી છે.
આહાર પર જરૂરી છે.
લાંબા સમયથી ચાલી રહેલા ચામડીના રોગો કે અન્ય કોઈ બીમારીઓ માટે યોગ્ય ઉપચારથી તમને રાહત મળશે.
લાંબા સમયથી ચાલી રહેલા ચામડીના રોગો બીમારીઓ માટે ઉપચારથી રાહત મળશે.
મન શાંત રાખવા માટે દરરોજ 10 મિનિટ ઓમ નમઃ શિવાયનો જાપ કરવો તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે.
10 મિનિટ જાપ કરવો તમારા માટે સાબિત થશે.
શુભ સમય તેમજ ઉપાયો.
શુભ સમય તેમજ ઉપાયો.
આ મહિને તમારા માટે શુભ તિથિઓ
તમારા માટે શુભ તિથિઓ
પાંચમ, અગિયારસ, તેરસ, સત્તરસ,
17,
17 તારીખ, 21 તારીખ અને 25 ઓગસ્ટ છે.
17 તારીખ, ઓગસ્ટ.
તમારા માટે શુભ રંગ
શુભ રંગ
ઘઉંલો અને જાંબલી છે અને શુભ દિશા દક્ષિણ અને પશ્ચિમ છે.
પશ્ચિમ છે.
ઉપાય: દર સોમવારે શિવલિંગ પર દૂધ અને તુલસી અર્પણ કરો.
તુલસી અર્પણ કરો.
દિવસમાં ઓછામાં ઓછા 108 વાર ઓમ નમઃ શિવાયનો જાપ કરો.
નમઃ શિવાય જાપ કરો.
સૌથી મહત્વપૂર્ણ ઉપાય એ છે કે તમારા માતા પિતાના આશીર્વાદ અવશ્ય લો.
પૂર્ણ ઉપાય એ છે કે આશીર્વાદ અવશ્ય આશીર્વાદથી
તેમના આશીર્વાદથી ગ્રહ દોષ પણ દૂર થાય છે.
દૂર થાય છે.
મહાદેવ તમને શાંતિ અને સફળતા આપે તેવી પ્રાર્થના કરી ફરી મળીશું.
સફળતા ફરી મળીશું.
જય ભોલેનાથ, હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
ભોલેનાથ, મહાદેવ, રાધે રાધે, શ્રી કૃષ્ણ.
નોંધ: આ સામાન્ય રાશિફળ છે.
રાશિફળ છે.
દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે.
હોઈ શકે છે.
તેથી તમારા
તમારા
વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે.
જીવન પર તેમની અસર હોઈ શકે છે.
વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે.
માહિતી માટે સલાહ લેવી આવક રહેશે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે,
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, શેર કરજો, તેમજ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.
જરૂરથી કરજો, શેર કરજો, કોમેન્ટ જરૂરથી લખજો.